જય શ્રી અંબે યુવક મિત્ર મંડળ જુનાડીસા ધરપડા સેવા કેમ્પ છેલ્લા ઓગણીસ વર્ષથી અવિરતપણે આ સેવા કેમ્પ ચાલે છે. આ કેમ્પમાં અંબાના દરબારમાં જતા પગપાળા યાત્રિકોને પ્રસાદ રૂપે ખીચડી, કઢી, જળ સેવા, લીંબુ સેવા, ચા સેવા, મેડિકલ સેવા અને આ કેમ્પની એક અનોખી સેવા બૂટ ચંપલ તથા લગેજ થેલા પણ રિપેરિંગ કરી આપવામાં આવે છે. આ કેમ્પના આયોજક મિત્રો જુનાડીસા ધરપડાના વડીલો અને યુવા મિત્રોના સહયોગથી છેલ્લા ઓગણીસ વર્ષથી અવિરતપણે ભક્તોને ખીચડી કઢીનો પ્રસાદ આપે છે. ઉત્તર ગુજરાતની ફેમસ ખીચડી કઢીનો કેમ્પ જલોત્રાથી અડધો કિલોમીટર અંબાજી રોડ પર આ કેમ્પ આવેલો છે. આ કેમ્પની જગ્યા આપનાર જલોત્રાના વતની પ્રવીણભાઈ દલજીભાઈ ભંટોળ આ કેમ્પના જગ્યાના દાતા છે તથા સેવા કેમ્પમાં જયેશભાઈ નાનુભાઈ મોદી એમના તરફથી એકત્રીસ હજાર આ સેવા કેમ્પના મંડપના દાતા છે. આ કેમ્પના જુનાડીસા ધરપડાના દાતાઓના સહયોગથી ચાલે છે.
અને શક્તિનો સમન્વય એટલે પગપાળા અંબાજી પગપાળા યાત્રા. મિત્રો, આજે અંબાજી પગપાળા યાત્રા પગપાળા યાત્રાની અંદરમાં હજારો જનમેદ સંખ્યાની અંદરમાં બસ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આજે અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. આજે માય ભક્તો, આજે પગપાળા યાત્રિકો આજે ચાલી રહ્યા છે અને ત્યાં અમારા બાજુની જલોત્રા બાજુની અંદરમાં આવેલો સેવા કેમ્પ જય મિત્ર મંડળ જુનાડીસા ધરપડા સેવા કેમ્પ ખીચડી કઢીનો પ્રસાદમાં હજારો સ્વયંસેવકો ખરેખર ખડે પગે સેવા આપી રહ્યા છે. આજે મિત્રો, ખરેખર આ કેમ્પની અંદરમાં જે સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, ખરેખર માં જગદંબાએ ખરેખર દૂત મોકલ્યો હોય એવો આભાસ આ સ્વયંસેવકોમાં થઈ રહ્યો છે, કારણ કે ચોવીસ કલાક રાત દિવસ ખીચડી કઢીનો પ્રસાદ માના દરબારની અંદરમાં જઈ રહેલા ભક્તોને ખીચડી કઢીનો પ્રસાદ લેવા માટે આજીજી કરે છે અને એમને પ્રસાદ આપે છે. અને માય ભક્તો પણ હજારો સંખ્યાની અંદરમાં તમે જોઈ શકો છો. આ પ્રમાણે નારા સાથે આજે બસ માની જ ભક્તિ, માની જ ભક્તિની અને ચારે દિશાઓની અંદરમાં બસ બોલ મારી અંબેના નાદ સાથે આજે માય ભક્તો પણ ચાલી રહ્યા છે.
આજે મિત્રો, જૂના ડીસા અને ધરપડા ખીચડી કઢી સેવા કેમ્પની અંદરમાં છેલ્લા ચાર દિવસથી અવિરતપણે પોતાના સ્વયંસેવકો માના દરબારમાં જઈ રહેલા ભક્તોને ખડે પગે સેવા આપી રહ્યા છે. મિત્રો, ધન્યવાદ છે. મિત્રો, આજે અમારા રસોઈયા વિભાગની અંદરમાં રહેલા રસોઈ બનાવવાવાળા ભાઈઓ અને પ્રસાદવાળા વિભાગની અંદરમાં રહેલા પ્રસાદ પીરસવાવાળા ભાઈઓ, આ વિભાગની અંદરમાં રહેલા ચા વિભાગવાળા ભાઈઓ, મેડિકલ વિભાગની અંદરમાં રહેલા મેડિકલ વિભાગના ભાઈઓ, આજે સ્વયંસેવકો ખડે પગે ચાર દિવસથી અવિરતપણે મારા દરબારની અંદરમાં જઈ રહેલા ભાઈ ભક્તોની ખડે પગે સેવા આપી રહ્યા છે. મિત્રો, ધન્યવાદ પાત્ર છે. એમને માતાજી ખૂબ ખૂબ આપજો. બીજું કે આ કેમ્પની અંદરમાં તમામ દાતાઓ ખરેખર ધન્યવાદને પાત્ર છે. મિત્રો, એ દાતાઓ ખોટે ખોટા રાખે છે અને એમનો સ્વયંસેવકો આજે અવિરતપણે સેવા આપી રહ્યા છે. મિત્રો, અને ચારે દિશાઓની અંદરમાં જય જયકાર.
થઈ રહ્યો છે કે ખરેખર સેવા આપી રહ્યા છે ખીચડી કઢીના પ્રસાદના કેમ્પની અંદરમાં. ધન્યવાદ છે તમામ સ્વયંસેવકોને. અને મિત્રો, અમારા વડીલજનો આજે આપણા સ્વામિનારાયણની અંદરમાં આજે પ્રસાદ, ખીચડી કઢીનો પ્રસાદ લેવા માટે હાજરી કરી અને અમને પ્રેમપૂર્વક ખીચડી કઢીનો પ્રસાદ આપીને મારા દરબારની અંદરમાં રહેલા ભક્તોને પ્રસાદ આપી આપીને આ તમામ સ્વયંસેવકોનો ખૂબ ખૂબ આભાર. માતાજી અંદર ખૂબ ખૂબ બોલો અંબે માત કી જય.